ક્લાયન્ટનું બેંક એકાઉન્ટ સાયબર સેલ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યું હોય તો શું કરવું જોઈએ, ધ્રુવભાઈ?
પર્ટિક્યુલર અમાઉન્ટની જગ્યાએ આખું અકાઉન્ટ ફ્રીઝ કરેલું હોય તો શું કરવાનું?
ક્લાયન્ટ ઉપર થયેલ કમ્પ્લેનની તમામ માહિતી ક્યાંથી મેળવી શકીએ?
તમે અમદાવાદના છો, તમારું બેંક એકાઉન્ટ પણ અમદાવાદનું છે. તમને ખબર પડે છે કે મુંબઈ સાયબર સેલે તમારું એકાઉન્ટ ફ્રીઝ કરી દીધું છે અને આજકાલ ઘણા લોકોને આ બાબતથી પરેશાન છે. ક્યારેક તો 1000 કે 2000 રૂપિયાના કારણે આખું એકાઉન્ટ ફ્રીઝ થતું હોય છે. તેથી જ તાજેતરમાં આવેલા એક કેસમાં દિલ્હી હાઈકોર્ટે કહ્યું છે કે આખું એકાઉન્ટ ફ્રીઝ કરવાની જગ્યાએ માત્ર તેટલી રકમ જ ફ્રીઝ કરવી જોઈએ અને જો કોઈનું એકાઉન્ટ ફ્રીઝ થયું હોય તો એને સંપૂર્ણ માહિતી આપવી જોઈએ, તે પણ ઓછા સમયમાં, જેમાં સાયબર સેલ પોલીસનું નામ, એડ્રેસ, ઈમેલ આઈડી, તપાસ અધિકારીનું નામ અને એકનોલેજમેન્ટ નંબર, આ બધું જ તમને એનસીસીઆરપીના પોર્ટલ પર મળી જશે. અને તમારું એકાઉન્ટ અનફ્રીઝ કરાવવા માટે તમારે મુંબઈ જવાની જરૂર નથી. એટલે સારું એ છે કે તમે જ્યાં રહો છો ત્યાંની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જ તમે બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરાવવા માટે પિટિશન ફાઇલ કરો બીએનએસની કલમ 497, 503 હેઠળ. અને જો તમે સાબિત કરો કે તમે નિર્દોષ છો તો 2-4 ડેટ્સમાં જ, એટલે કે 2-4 મુદતમાં જ તમારું એકાઉન્ટ અનફ્રીઝ કરવાનો ઓર્ડર તમે પ્રાપ્ત કરી લેશો.